ભરૂચના 3 માસથી વોન્ટેડ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યાં રાયોટિંગ વિથ ખૂન પ્રયાસના ગુનામાં સંડોવાયેલો છે આરોપી. તો ભરૂચ crime બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી, જ્યાં કોંગ્રેસ અગ્રણી સુલેમાન પટેલની ધરપકડ કરવામાં આવી છે.
આજથી ત્રણેક મહિના પહેલાં, એટલે કે ગઈ તારીખ 21/10/2023ના રોજ દહેજ પોલીસ સ્ટેશનની હદમાં આવેલા જોલવા ગામમાં એક મારામારીનો બનાવ બનેલો. તેમાં ફરિયાદી આરિફ મોહમ્મદ હુસેને ફરિયાદ આપેલી. એમાં આરિફ મોહમ્મદ હુસેન અને એના ત્રણ જેટલા મિત્રો હતા જે બેઠેલા હતા, તો પાંચેક જેટલા ઈસમો આવીને એમના ઉપર લાકડી અને ડાંગ જેવા પ્રાણઘાતક હથિયારોથી હુમલો કરેલો અને ચારેક જેટલાને માથાના તથા શરીરના જુદા જુદા ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડેલી. એ બાબતે દહેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ ફરિયાદ આપતા આઈપીસી 307 અને એ આઈપીસી 147, 48 વગેરે કલમ મુજબનો ગુનો નોંધવામાં આવેલો અને ફરિયાદીએ ફરિયાદમાં આમાં જણાવેલું કે જે આરોપીઓ પાંચ હુમલો કરેલો છે એ જોલવા ગામના વતની એવા સુલેમાન મુસા પટેલ કે જેઓ ભૂતકાળમાં